ઓમ નમઃ શિવાય. શિવપુરાણ નિમિત્તે શિવના થોડા રહસ્યોને ઉદ્ઘાટિત કરવાનો એક શુભ વિચાર આ માધ્યમથી આપ સામે મૂકી રહ્યો છું. મૃત્યુંજયાય રુદ્રાય નીલકંઠાય શંભવે અમૃતેશાય શર્વાય મહાદેવાય તે નમઃ. મૃત્યુને જીતનાર રુદ્રને પ્રણામ હો. નીલકંઠધારી અને કલ્યાણકારી શિવને નમન હો. અમૃત સ્વરૂપ અને સંહારના દેવ શિવને નમસ્કાર હો. સમસ્ત દેવોના દેવ એવા મહાદેવને વંદન હો. શિવ પુરાણ દ્વારા શિવ રહસ્ય આપણા અઢાર પુરાણોમાં મહત્વનું સ્થાન ધરાવતું એવું મહર્ષિ વેદવ્યાસ રચિત પુરાણ એટલે શિવપુરાણ. શિવના અનેક સંદર્ભો, અનેક લિંગો અને લિંગનું મહત્વ, શિવના વિવિધ નામોના અર્થ, શિવ અને શંકરની, શિવ અને શક્તિની કથાને સમાવતું અને પરમ તત્વના અગોચરના રહસ્યોને ઉદ્ઘાટિત કરતું આ પુરાણ ચોવીસ હજાર શ્લોકોથી સમૃદ્ધ છે. એમ કહી શકાય કે સાત સંહિતાઓ આ શિવપુરાણમાં છે. શિવપુરાણ રચવા પાછળનો વ્યાસ ભગવાનનો આશય એક જ છે કે શિવ ભક્તોમાં પરમાર્થ ભાવના જાગૃત થાય. જે શિવથી પરિચિત નથી એ પરિચિત થઈ અને શિવ ભક્ત બને. શિવ ચરિત્ર દ્વારા મહર્ષિ વેદવ્યાસને પરમ ત્યાગ, તપસ્યા, પરોપકાર અને દીનજન વાત્સલ્યની વાત કરવી છે. આપણી પાસે એક તરફ અન્ય પુરાણોમાં મળતા અનેક દેવના ચરિત્રો છે, જે વૈભવયુક્ત છે, સમૃદ્ધિથી છલકતા છે, ઐશ્વર્યમાં ઉછરનાર એવા આ દેવતાઓની સામે દેવાધિદેવ મહાદેવ શિવનું ચરિત્ર તમે જુઓ તો એક સર્વત્યાગી એવા આ સ્મશાનવાસી મહાકાલ પ્રકૃતિએ કલ્યાણકારી છે. યાદ રહે, શિવનો મુખ્ય પ્રમુખ અર્થ કલ્યાણ થાય છે. એટલે શિવ નામમાં જ કલ્યાણનો ભાવ સમાઈ રહેલો છે. એવા વાઘાડંબરયુક્ત રુદ્રાક્ષ ભસ્મ ધારણ કરનાર, સર્પને આભૂષણ તરીકે સ્વીકારનાર અને માત્ર એક લોટો જળ કે એક બિલ્વપત્ર અથવા તો કોઈ પણ ફૂલ, ધતુરાનું પણ માન્ય છે. કેતકી એટલે કે કેવડો અને ચંપો, આ બેને બાદ કરતા શિવને તમામ પ્રકારના ફૂલો ચડે છે. પેલા બે ફૂલ કેમ નથી ચડતા એની પણ એક કથા શિવ પુરાણમાં જ છે. તો આ શિવ રહસ્ય આ પુરાણની અંદર જે રીતે ઉદ્ઘાટિત થાય છે અને એ દ્વારા એક કહી શકીએ નિરાડંબર એવું વ્યક્તિત્વ, પરમ ચૈતન્યનું સનાતન અને આદ્ય એવું વ્યક્તિત્વ, આદિ યોગી આપણે કીધું એમના માટે, આવા વ્યક્તિત્વના ચરિત્રની કથા શિવપુરાણમાં છે. મૂળ વાત એ છે કે ઋષિઓ બ્રહ્માજી પાસે ગયા છે અને આ સૃષ્ટિનું સર્જન કઈ રીતે થયું, એનું આદિ કારણ શું છે એ જાણવા માટે ઋષિઓએ પ્રશ્ન કર્યો છે અને એ પ્રશ્નના પ્રત્યુત્તર રૂપે મહર્ષિ વેદવ્યાસે બ્રહ્માજી દ્વારા, નારદ દ્વારા અને સૂતજી દ્વારા આ કથા કરાવી છે. કહેવાય છે કે શ્રવણ, કીર્તન અને મનન, આ ત્રણનું મહત્વ આ કથાના માધ્યમથી મહર્ષિ વેદવ્યાસ આપણા સુધી પહોંચાડે છે. આત્માની ઉન્નતિ માટે ઓમ નામનો જે ઉદ્ગાર છે એ સર્વશ્રેષ્ઠ જાપ છે. એમ કહેવાય કે જ્યારે નાદ નહોતો, શબ્દ નહોતો અવતર્યો, ધ્વનિનો હજુ જન્મ જ નહોતો થયો, એ પૂર્વે આદિ અનાદિથી જે એક નાદ પ્રગટ્યો એ ઓમકાર નાદ, એ પ્રણવ નાદ, એની કથા પણ છે. એટલે શિવપુરાણમાં શિવ અને એના નામોનું રહસ્ય, શિવનું સમગ્ર ચરિત્ર, આદિ પુરુષ આદિ યોગી તરીકેની એમની ઓળખ, એ સાથે સાથે ઓમકાર પ્રણવનાદ એનું મૂલ્ય અને એમના ઉચ્ચારથી માનસને થતા ફાયદાઓ, મળતા લાભ, રુદ્રાક્ષનું મહત્વ, બિલ્વપત્રનું મહત્વ, શિવલિંગના અર્થો અને શિવ પૂજાના રહસ્યો એનું મહત્વ, આ બધી જ વાત સાત સંહિતામાં ચોવીસ હજાર શ્લોકમાં મહર્ષિ વેદવ્યાસે આપણી સામે મૂકી આપી છે. સૂત નામના પુરાણીએ શૌનિક ઋષિ દ્વારા થયેલા પ્રશ્નના જવાબ રૂપે આપણને શિવપુરાણ મળે છે. આ સૂતજી એટલે કે રોમહર્ષણ કે લોમહર્ષણ એવા નામથી એ સુખ્યાત છે. પુરાણ પુરુષ કહેવાયા છે. પુરાણોના કથાકાર, પુરાણ કહેનાર, પુરાણ વક્તા એવા આ સૂત નામના પુરાણી, પુરાણી એની આઈડેન્ટિટી, એની ઓળખ થઈ ગઈ. એ સૂતજી દ્વારા આખી કથા શિવપુરાણમાં કહેવાય છે. એ પુરાણ, એમની સંહિતાઓ, એ સંહિતાના પણ ખંડ અને એમની કથાની વાત બીજા માધ્યમથી, બીજા વિડીયોથી આપણે જાણીશું. આઠ દસ મિનિટનો એક નાનકડો વિડીયો આ ગાળામાં આપ સુધી પહોંચ્યો પહોંચતો કરવાનો એક વિચાર છે. સૌને ઓમ નમઃ શિવાય.